રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. જો અટાણે બપોરના બે વાગે ગા અને મણી ગાઈ હક ને, કારણ કે જીવ ઝીણો દલવલી હોય ને એની હક જ ન થાય, તે હક જ નથી. જો બપોરે બારક વાગે ગઈ હતી માં, કારણ કે ઉનાળાના તડકા પડવા માંડ્યા ને ઠાવકાથી એવો મસાલાને દરાવી લઈએ હું કાં ધીરે ધીરે. તે જો હું આ પડ્યા મસાલાને બાસકા ઈ લેવી, મરચાં લીધા, હળદર લીધી ને વઘાણી લીધી, હિંગ. તે હિંગ તા હે ને આપણે ત્રણ કિલો લીધી, કિલો એક સુરત હાટું અને બે કિલો આ ઘર વાડી હાટું. તે ભૂકો કરી નાખી હું ખાંડણીમાં દસ્તેથી અને પછી મિક્સરમાં ભૂકો કરી નાખવાનો. તે વઘાણી તો ઘેર જ થઈ જાય ને ધાણા જીરું ઘરના, જીરું પડ્યું અને ધાણા તો ઘરના છે, એ પછી એનો વેત આવે ને એટલે હુકવે ઠાવકા, ધાણા ને જીરું ઠાવકા હુકવે અને એની પણ ઘેર દર નાખી મિક્સરમાં. અને મરચાં હે અને હળદર હતી એ બેની તડકે ઠાવકા. અટાણે તપ બે વાગ્યા ને તે મેળી ઉપર કંતાની કટકો પાથરે અને ઠાવકા હુકવે નાખા પકતા કરે. પછી પાંચ છ વાગે તાંડલા તોડી નાખી અને ઘંટી દરાવે એવી હું મરચાં અને હળદર. તે હળદરમાં આપણે હળદર સાલમની આવે ને ઠાવકી, કેસરી કલર આવે અસલ, હું તો વારે ખરે ઈ લા અને મરચાં કાશ્મીરી લા, તે ઈ પણ અસલ ના આવે. જો આપણે ઉપર હુકવી તાર દેખાડી, કાશ્મીરી આવે ને એ પણ હાવ મોરા આવે, તીખા ન આવે. અને બીજા તીખા હતા પણ મેં તો તીખા એક થોડાક જ લીધા, કિલો એક નાખ્યા તીખા, બાકી ત્યાં કાશ્મીરીથી સાડા ત્રણ કિલો મરચાં દરાવ્યા અને હળદર લીધી ત્રણ કિલો. એ એટલે તો થેરી છે હળદર અવાર મારે વહેલી થેરાઈ. અને મરચાં તો જે થોડાક પડ્યા, મરચાં પડ્યા કરે ને ભૂકો પડ્યો, ચટણી પડી હજે ત્યાં કોરી. તે તાજી તાજી જો તડકા પડે ને માલ તાજો આવે તો ગયો દરાવલા વરસને દરાવાથી ને હુકવતી. એમાં પહેલાં તો ઠાવકા મેળી માથે તડીકો એવો તપે ને એને વાત જવા દ્યો. કાશ્મીરી મરચાં રૂપારા આવે ને એનો હિયાક ને એકદમ લાલ સટક જેવું થાય, પણ આવે મોરા, તીખા ન આવે. એ શિયાળહોના કિલો લીધા મરચાં આવે ને કાશ્મીરી, શિયાળહોના કિલો લીધા ને ઓલા તો સસ્તા હતા, એખો દહના એ તીખા હતા ને એખો વીહ વાળા હતા ને કે બહો વાળા હતા, બહી વાળા ઈ કિલો એક નાખી દીધા. અને હળદર લીધી ત્રણ કિલો, એ પણ હુકવે નાખા. અને જા આ વઘાણી આવે નવજીવનની, આવી રીતે એમાં ગાંગડા આવે, ગાંગડા વઘાણીના આવે ને એને ભૂકો કરવાના.
હાલો ચાલ હુકવતી આવા મેળી માથે બે ત્રણ કલાક ઠાવકા તપીએ ને એટલે ઓલામાં હુકાઈ જશે. પછી વાર દાંડલા તોડે ને દરાવી છું. ત્યાં હાલો અટાણે બપોરે હક ન થાય એ પછી નથી આના કરીએ તે મારે તો આવા હોય. જીન તી મગજની ઘૂમરી જ ચડ્યા રાખે, કામ પડ્યું હોય ને એટલે હક ન થાય. પછી કારક તો મૂકી દઈએ. તે બપોર હતી હું આ કામ કરી નાખા, છોકરા કરે ને એટલે કંઈ કામ નીકળે નહીં. જોઈએ હું તે અટાણે જો ધૂમ તડક્યો હોય, સાંભળા તો બોરે જાય ને એવો. મરચાં હે ને જ્યાં કાશ્મીરી હે કલર જો આમાં મરચાંનો મરૂણ એકદમ ઘાટો ને ઓલા આ તીખા હે, એ જરાક એનાથી કલર આસો લાગે પણ એમાંય મલક જાય, તીખામાંય મલક ના આવે. ને હળદર તો જ્યાં હુકવે નાખી, હુકવે નાખીએ ને તો જરાક તપાઈ જાય તો એ કે બગડે નહીં વરો આખું. બીજું તો કંઈ હુકવાનું કારણ ન હોય ખાસ, આપણે વરો આખું મસાલા રાખવા એ તડકે જરાક તપાવે નાખીએ ને તો બગડે નહીં. બાકી હુકવલ તો હોય જ, આ બધા મસાલા હુકવેલ જ આવે, પણ આપણે ઘેર હુકવે ને જરાક તડીકે તપવે ને દરીએ ને તો વરો આખું બગડે નહીં. હા બે ત્રણ કલાક તપીએ ને તો તો ખાખરા જેવા થઈ જાય, ઠાવકા હુકાઈ જાય. વઘાણીને તો હુકવવાનું હોય એની કે તમે હુકવો ને તો વધારે અઘરી લાગે ખાંડણીમાં ખાંડવી. આ હળદર હે ને ઓલી સાલમની આવે ને એ હે ને એક બીજી આવે એ ધોરહી, અહીં ધોરહી કરે ને કારહી આવે, અને આ ઉપર જ પીરી એકદમ દેખાય ને આ હે ને કેસરી કલર જેવું હિયાક થાય. આ મણી ખબર તો ન પડતી, પછી ધીરે ધીરે પડવા માંડે, કારણ કે અનુભવ વગર કઈ ખબર ન પડે. ને મરચાં તો મોરા મોરું છિયાક ખાઈ અમે, તીખું તો ખા ખાતા નથી કોઈ. છોકરા તીખું નથી ખાતા ને પછી એવા થઈ ગયા અમે પણ મોરું ખાવાના. તે હાલો તડીકો હે ને ઠાવકો તપી જાય રૂપારા મસાલા, ને પછી ધાણા જીરું તો ઘેર દર નાખી મિક્સરમાં, કંઈ વાર ન લાગે. ધાણા જીરા તડીકે હુકવીને ધાણા દરીએ ને તો અસલ તરત દરાઈ જાય અને કંઈ વાર ન લાગે ને ઘેર ઝડપ થાય દરતા. જરાક જાડો ભૂ કરીએ ને ઘંટીમાં ને હા લોટ જેવું થઈ જાય. લુગડાને હુકવે નાખ્યા તે બધું કામ કરે ને પછી ગઈ લેવા. હું કે નિરાંતી લેવાનું તો જીવ આ ન રહીએ ને ઘેર જીવ રહીએ. અને કાલે બરે પાછા ભાણવડને ગાંધાથી લુગડાને ધોવાના બધા પડ્યા હતા, તે કામ એ બધું કરી નાખ્યું. સવારમાંથી પોરી દીધી એક ધારી.
ગયા અને બપોરી મરચાં હુકવ્યા હતા ને તે અસલ હુકાઈ ગયા જો, હાવ ખખડે રૂપારા તડીકા પડે ને તે એકદમ ઓલા થઈ ગયા. હું કાં એ દાંડલા તોડે અને બાસકું ભરે લઈએ, નકર તો પાછું હવારની ઠાર જા કરાવે ને તે પાછા પાણી વાળા થઈ જાય ને કલર હે ને ધોરો થઈ જાય બહુ. પછી ઠાર જા કરનાર તડીકાના પડ્યા રહેવા દઈએ ને તો બપોરી ત્રણ ચાર કલાક હુકવા ને તે ઠાવકા હુકાઈ ગયા. તે દાંડલા તોડે નાખા અને પછી દરાવવા મૂકી દઈએ. હળદર એકદમ ખખડે ગઈ, એકદમ હુકાઈ ગઈ તડીકે, અને મરચાઈ પણ હુકાઈ ગયા. તે બેયની હરખા હાસવે ને મૂકે ને દરાવે નાખી. જા દાંડલા તોડવામાં વાર લાગે, ઝીણું ઝીણું કામ હોય ને એકદમ પાછા હુકાઈ ગયા હોય દાંડલે, નાક ને મોન આખું બોરે. જા દાંડલા તોડીએ ને આ બધો માલ રાવેલ થી લેવા, રાવેલ હે ને એકદમ અસલ જોડે બધી વસ્તુ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા કેટલા ખુશી? અગિયાર થયા છે.
હા.
ખુશી બેન આજ વિડીયો શૂટ કરે અને મીના ફૂઈને આજ છે ને સેલર છે, તી રાંધવાનું કામ હાલે ને પછી હે ને બધું ચા રંધાઈ ગયું. દેખાડજે ખુશી, મલક નો રાંધ્યો ને બધા કટમ ના આવવાના હે. ત્યાં તો થોડાક આવ્યા, કેટલાક આવે ને પછી ખબર પડે. બધું દેખાડજે. દાળ બનાવી, હિયાક બનાવ્યું, આમાં હે ગર ને નિવેદ હોય ચોખાનો. અને હું શાંતિથી રોટલીઓ કરીએ ધીરે ધીરે, આ બેઠી બેઠી.
કરવાના હે, રોટલા કરવાના હે જે.
એ તો ગોરીઓ અહીંયા આગળ કરી ભાઈ એક મીનાભાઈ ગોરી ગઈ. તાવ આવ્યો.
કોઈ હા ઈટા હોય તમારે
નહીં તો અમરો આખો એ સારું પછી હું ધૂપ દે.
સારું.
એ તો હમથી થઈ છે તો અમરો આખો દેખાય.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.